સુરતના સાંસદ મુકેશ દલાલે એક વિડીયો મેસેજમાં એવી જાહેરાત કરી કે સુરતના બાર ધારાસભ્યો અને સાંસદોની રજૂઆતને પગલે રાજ્ય સરકારે હેલ્મેટમાંથી સુરતને પણ મુક્તિ આપી છે. આ મેસેજને પગલે સુરતના વાહન ચાલકોમાં ખુશીની લહેર ફરી વળી હતી, પરંતુ આ મામલે જ્યારે સુરત શહેર પોલીસ કમિશનરને પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે આવું કંઈ નથી, જેના પગલે મૂંઝવણ ઊભી થઈ છે. સત્ય હકીકત બહાર આવે તે જરૂરી બન્યું છે, કારણ કે વાહન ચાલકો હેલ્મેટ પહેર્યા વિના વાહન હાંકે તો ઘરે ઓનલાઈન મેમો પહોંચે તેવો ડર છે. આ મામલે સરકાર અને અધિકારીઓ તરફથી યોગ્ય જાહેરાત થાય તેવી માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં હેલ્મેટના કાયદાનો ભારે વિરોધ થતા હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી ન કરતા ગુલાબ આપી સમજાવટ કરવાનો નિર્ણય સરકાર દ્વારા લેવાયો હોવાની ચર્ચા કાલે જોરશોરમાં ચાલી હતી. જોકે આ મામલે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી, જેથી વાહન ચાલકોની મૂંઝવણ વધી છે. આ ઉપરાંત ધર્મેશ ગામી નામના સમાજ સેવકે સાંસદ મુકેશ દલાલને ફોન કરતા તેઓ અકળાઈ ગયા હતા. એક સાંસદે ધર્મેશ ગામી સાથે ઉદ્ધત પૂર્વક કરેલા વર્તનની ઓડિયો ક્લિપ પણ હાલ વાયરલ થઈ છે.
શું છે ભાઈ, આટલા બધા ફોન કરો છો? બોલો,
હલો,
શું છે? આટલા બધા ફોન કર્યા કરો છો, શું છે?
કોને? કેમ, હું થયું સાહેબ?
આટલા બધા ફોન કરો છો, શું છે?
તો ફોન કરવામાં વાંધો શું તમને સાહેબ?
આટલા બધા ફોન શેના માટે કરો? કોણ છો તમે?
હું ધર્મેશ ગામી બોલું છું સાહેબ.
કોણ ધર્મેશ જાની?
ધર્મેશ ગામી બોલું છું, માનનીય સાંસદ સાહેબ, સમાજસેવી છું.
હા, પણ કોણ ધર્મેશ ગામી?
હા, એ તમે નહીં ઓળખો મને, તમે નહીં ઓળખો.
હા
સમાજસેવી ધર્મેશ ગામી બોલું છું.
હા, તો શું છે બોલો.
અમારો ફોન કરવાનું કારણ એટલું જ હતું કે આપ સાહેબ દ્વારા કાલે જે હેલ્મેટની બાબતની વાતો કરેલી, તો કમિશનર સાહેબે તો ના પાડી કે આવું કાંઈ છે નહીં.
હમ જે કહી ઓફિશિયલ તમે આખો વિડીયો સાંભળો છો મારો? આખો વિડીયો સાંભળી લો પહેલાં તમે.
આ તો સાંભળ્યો જ છે, એટલે તો આપ સાહેબને કીધું કે આજે દિવ્ય ભાસ્કરમાં આવું આવ્યું એટલે આપને હું વાત કરી સાહેબ.
હા, સાંભળી લો તમે. ભલે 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 ભલે.
માનનીય હાઈકોર્ટના આદેશ બાદ સુરત પોલીસ કમિશનર દ્વારા હેલ્મેટ પહેરવાની જાહેરાતનો સમય પણ આપ્યો હતો ને લોકોએ સ્વૈચ્છિક હેલ્મેટ પહેરવાની પ્રથા શરૂ પણ કરી. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકોટ પોલીસ કમિશનર હમણાં બે ત્રણ દિવસ પહેલાં પ્રજાને આદેશ કર્યો કે રાજકોટની પબ્લિક પણ હેલ્મેટ પહેરે, અને ત્યાં કંઈ અસંતોષ થયો ને એના કારણે પોલીસે ત્યાં હેલ્મેટ પહેરવાની પ્રથા લાગુ નથી કરી. એ બાબતનો માનનીય સુરત શહેરના સાંસદ મુકેશભાઈ દલાલ સાહેબ દ્વારા એવો વિડીયો પણ વાયરલ કર્યો કે ભાઈ, ગુજરાત રાજ્ય સરકારના ગૃહમંત્રી તેમજ સુરત શહેરના બાર ધારાસભ્યોએ પણ સુરતમાં હેલ્મેટ મરજિયાત કરવા બાબતની રજૂઆતો કરી છે અને સરકારે એને સફળતાથી સ્વીકારી છે. એટલે કે હેલ્મેટ પહેરવા બાબતે તમને દંડ નહીં થાય અને સ્વૈચ્છિક પહેરી શકો, પરંતુ આવી માહિતી માનનીય પોલીસ કમિશનરને કોઈ દ્વારા પૂછવામાં આવી મીડિયાના માધ્યમથી, તો તેઓ દ્વારા સ્પષ્ટ ના પાડવામાં આવી કે આવી કોઈ બાબત નથી, હેલ્મેટનો કાયદો ચાલુ જ છે. એટલે ખોટી કોઈ ભ્રામકતા ન ફેલાય એ બાબતનું મારા દ્વારા માનનીય સાંસદશ્રીને પૂછવામાં આવતા સાંસદશ્રી ખૂબ અકળાઈ ગયા. એ વાત સાચી છે કે બે ચાર પાંચ સાત ફોન મારે કરવાના થયા અને એ ના ઉચકી શક્યા, પરંતુ એ ખૂબ અકળાઈ ગયા અને એમની જે બાબતો હતી કે મારે સ્પષ્ટ કરવું હતું કે ખરેખર સાંસદશ્રી સાચા છે કે પોલીસની જે બાબત છે, સીપી સાહેબની વાત છે એ સાચી છે, કેમ કે પ્રજામાં કોઈ અવઢવ ના થાય અને હેલ્મેટ છે એ આપણા બધાના માટે રક્ષણની બાબત છે, તમામે પહેરવા જોઈએ એ બાબતની સ્પષ્ટતા માટે. પરંતુ હું પણ માનું છું કે ચોક્કસ આપણે બધાએ હેલ્મેટ પહેરવા જોઈએ.
હેલ્મેટ તો કોર્ટના આદેશ દ્વારા ફરજિયાત બનાવવામાં આવ્યું હતું. હેલ્મેટથી જાનહાનિ નથી થતી, સલામતી પણ લોકોની રહી છે, એ વાત લોકોએ પણ સમજવી જોઈએ. પણ હાલ તુરંત હેલ્મેટ પહેરવા માટે રાજ્ય સરકારે જે મુક્તિ આપી છે, સ્વેચ્છાએ જે પહેરવી હોય તે પહેરે તેવી રીતે મુક્તિ આપી છે. સુરતના બાર ધારાસભ્યોની રજૂઆતનો પડઘો પડ્યો છે, તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો હું આભાર માનું છું અને તમામ બાર ધારાસભ્યોનો પણ આભાર માનું છું કે તેઓની રજૂઆત લોકલાગણીને જે પડઘો પાડ્યો એનો એક પડઘો પડ્યો છે. પણ લોકોએ સ્વૈચ્છિક રીતે પણ હેલ્મેટ પહેરવી જોઈએ એવું મારું.